રાજકોટના જેતપુરમાં મગફળી મામલે DYSPનું નિવેદન સામે આવ્યું છે, જેમાં 7-8 મહિનાથી થોડી થોડી મગફળીની બોરીઓની ચોરી થતી હતી, ત્યારે આરોપીઓ ગોડાઉનમાં જ નાફેડની બોરીમાંથી મગફળી કાઢી અન્ય બોરીમાં ભરીને લઈ જતા હતા. આરોપીઓએ ટેકાના ભાવ કરતાં ઓછા ભાવે બારોબાર મગફળી વેચી નાખી હોવાનું સામે આવ્યું હતું. મગફળી કોને વેચતા હતા તે દિશામાં પોલીસે હાલ તો તપાસ હાથ ધરી છે, જેમાં પોલીસે 4 જેટલા આરોપીને રાઉન્ડઅપ કરી પૂછપરછ શરૂ કરી હતી.
સર, જેતપુરમાં એક મગફળી ચોરીનો બનાવ, એટલે પોલીસમાં ફરિયાદ નોંધાઈ છે. આ મગફળી ચોરી કેટલા સમય દરમિયાન ચોરી થતી હતી, કોણ કોણ આરોપીઓ છે અને કેટલી મગફળીની ચોરી થઈ છે?
જેતપુર તાલુકા પોલીસ સ્ટેશનમાં જેતલસર વિસ્તારમાં એક જે ગોડાઉન છે, ગિરિરાજ ગોડાઉન, એમાંથી નાફેડ જે ભાડે રાખે છે ગોડાઉન, એમાંથી મગફળીની ગુણીઓની ચોરી થઈ છે. જે બનાવ આશરે 7-8 મહિનાથી થોડી થોડી પેલામાં ચોરી કરી અને આ લોકો વેચતા હોય છે એવી પ્રાથમિક દ્રષ્ટિએ અમને જાણવા મળેલ છે. અમિત કુમાર બિશ્નોઈ નામના ફરિયાદીએ કે જે આ નાફેડ દ્વારા જે ગિરિરાજ ગોડાઉન રાખવામાં આવેલ હતું તેના મેનેજર તરીકે હતા અને એમના સુપરવિઝનમાં આવતું હતું, એટલે એમણે અમને ફરિયાદ રજીસ્ટર કરાવેલ છે. એમની બદલી થતાં એમણે જે માલ ગણતા એનો માલ એટલો 1212 ગુણી જેટલો ઓછો નીકળતા એમણે ફરિયાદ આપેલ છે. અને પ્રાથમિક દ્રષ્ટિએ ચોરીની જે શંકા જતાં ત્યાં જ મિહિર વેકરિયા, બિપિન મકવાણા એ બંને, મિહિર વેકરિયા છે એ ત્યાં જ સિક્યુરિટીનું કામ કરતો હતો અને બિપિન કરીને છે છોકરો એ બાજુના ગોડાઉનમાં એક પેલામાં સિક્યુરિટી તરીકે કામ કરતો હતો. એ બંનેને રાઉન્ડ અપ કરી અને એને શકમંદ હાલતમાં લઈ આવતા એમણે કબૂલેલ છે. અને એમની સાથે જયમીન બારૈયા અને સહજ તારપરા એ પણ ઇન્વોલ્વ છે. આ લોકોએ સાથે મળી અને થોડા થોડા અંતરે મગફળી ત્યાંથી કાઢી અને અન્ય જગ્યાએ વેચી અને એમાંથી નફો મેળવેલ છે. આ આખા પેલા છે એનો ઘટસ્ફોટ થતાં આ તમામ ચારેય આરોપીઓ પાસેથી આટલી હકીકતો અત્યારે પ્રાથમિક ઇન્ટ્રોગેશન ચાલુ છે, એટલે એના ઉપરથી અમે કહી શકીએ કે આ 1212 ગુણી કે જેની 31 લાખ જેવી કિંમત છે તે આ ચાર આરોપીઓ દ્વારા લઈ લેવામાં આવેલ છે.
સાહેબ, આજે મગફળીની બોરીઓ છે કયા વાહનમાં ભરી કઈ જગ્યાએ લઈ જતા હતા અને ત્યાંથી આ લોકો બોરી બદલાવીને વેચતા હતા કે નાફેડની જ બોરી સીધી જ વેચતા હતા અને કઈ જગ્યાએ ખાસ વેચતા હતા?
હા, આરોપીઓ અત્યારે હાલ રાઉન્ડ અપ કરવામાં આવેલ છે. તેની પ્રાથમિક જે પૂછપરછ થઈ શકી છે. પ્રાથમિક પૂછપરછમાં એ લોકો એવું જણાવે છે કે આમાં જે પણ ગોડાઉનની અંદર એ લોકો ત્યાંથી નાફેડના જે સિક્કો મારેલી જે ગુણી હોય છે એને ત્યાંથી જ બદલાવી નાખતા હતા અને બીજી ગુણીમાં એ લોકો હેરફેર કરી વાહનનું હજી તપાસાઈ રહ્યું છે કેમાં લઈ જતા હતા, ક્યાં લઈ જતા હતા, કોને વેચેલી છે, એ બધું હજી તપાસાઈ રહ્યું છે. એટલે એમાં જે ટેકાના ભાવે જે એમને ખરીદી કરેલો હોય અને એ લોકોએ પોતાનો લાભ મેળવવા માટે ઓછા ભાવે અન્યને આપી અને એ લોકોએ તો બરોબર નફો મેળવેલ છે. એટલે એમણે જે એનો કોથળો કે જે એને બેગ કહેવાય એ બેગની પેલી બદલાવી નાખેલ છે.
તો આરોપીઓ પાસેથી અત્યારે કોઈ મુદ્દામાલ કે એવું કંઈ રિકવર કરવામાં આવ્યું?
આરોપીઓ હજી હાલ રાઉન્ડ અપ થયેલા છે. હજી એને ધોરણસર અટક કરતા પહેલાં એમની પાસેથી વિગત તપાસાય અને કઈ રીતના ક્યાં મુદ્દામાલ છે, ક્યાં વેચી નાખેલ છે કે કઈ રીતનું એમની પાસેથી રિકવર થાય તે હજી ચાલુ છે.
સાહેબ, આ લોકો જે આરોપીઓ છે, જે બીજી અન્ય જગ્યાએ મુદ્દામાલ જે વેચી નાખતા હતા, એમની ઉપર કોઈ કાર્યવાહી કરવામાં આવશે? કારણ કે પ્રાથમિક જે માહિતી મળી રહી છે કે માર્કેટિંગ યાર્ડમાં આ લોકો મગફળીનું વેચાણ કરતા હતા.
એટલે એમાં જો જે આ લોકો આરોપી તરીકે જે છે અત્યારે એ વેચાણ જેને કરતા હતા એમનું જો મેલાફાઇડ ઇન્ટેન્શન હશે આમાં તો એમની વિરુદ્ધ કાર્યવાહી કરવામાં આવશે. અને જો આ લોકોએ કોથળો બદલાવીને જ વેપારી અથવા તો ખેડૂત તરીકે જો આપ્યો હોય તો એ બંને પાસા અત્યારે ચકાસાઈ રહ્યા છે. અત્યારે હાલ આરોપીઓ જ રાઉન્ડ અપ કરવામાં આવેલ છે, જેને ધોરણસર અટક કરવાના ચાલુ છે. એટલે વધુ વિગત એમની રિમાન્ડ દરમિયાન ખુલવા પામશે.
ઓકે.